નમસ્કાર ખેડૂત મિત્રો, હું ટાટા રાલીઝમાંથી કિરીટ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બોટાદ જિલ્લાના લાખિયાણી ગામની મુલાકાતે આવ્યા છીએ અને આજે તારીખ છે 25/8/2023. તો આજે આપણે એક ખેડૂતની મુલાકાત લઈશું અને જાણશું કે એણે આ ટાટાનું જીઓગ્રીન નામનું ખાતર વાપર્યું છે, તો અત્યારે એને કેવો અનુભવ રહ્યો છે. રામ રામ. રામ રામ બધાને. શું નામ તમારું?
મારું નામ રીતેશભાઈ, ગામ લાખિયાણી, તાલુકો બોટાદ અને જિલ્લો બોટાદ.
રીતેશભાઈ, તમારો મોબાઈલ નંબર આપો.
મારો મોબાઈલ નંબર 9723522672.
સરસ.
બરોબર.
તો રીતેશભાઈ, આ જે ટાટાનું જીઓગ્રીન છે એમાં અત્યારે તમે જે ખેતરમાં વાપર્યું છે અને આગળ જે શરૂઆત કરી હતી એ અમારા ખેડૂત મિત્રોને જણાવો, તમારો અનુભવ કેવો રહ્યો એમાં?
જીઓગ્રીન ખાતર સારું, દેશી ખાતર ગોળે તેનો ઉપયોગ અમે કર્યો છે. બીજું દેશી ખાતર આમાં નાખ્યું નથી.
હા,
આમાં દર વર્ષે છોડવા માલ લાગે એટલે સુકાઈ જતા હતા અને જમીન એકદમ કડક થઈ જાય.
બરાબર બરાબર.
આ વખતે પેલા 10 થેલી નાખ્યું, આપણે વેર્યું છે, અને પછી પાણી મૂક્યું, પછી પાછું એક વખત 10 થેલી નાખ્યું. એકદમ જમીન પોચી અને અળસિયા હોત આમાં નીકળે.
બરાબર.
આપણે તો નહીં, ભાગ્યા જે દવા છાંટતા હોય કે જે કઈ નીંદતા હોય કરતા હોય, એ લોકોએ જ એમ કીધું કે નહીં શેઠ, આ ખાતર બહુ સારું છે, આ તમે જ્યાંથી લાવ્યા નથી.
બરાબર
એટલે આપણે આ જીઓગ્રીન નું રિઝલ્ટ આપણને ખૂબ સરસ લાગ્યું અને કપાની ગ્રીનરી, માલ, બધી વસ્તુ આમાં સરસ છે, ફ્લાવરિંગ એ સારું છે.
બરોબર બરાબર. આ તમે કેટલા વીઘામાં વાપર્યું 20 બેગ?
આ મેં વાપર્યું 10 વીઘામાં 20 બેગ.
10 વીઘામાં 20 બેગ, એટલે વીઘે 2 બેગ પ્રમાણે એનું પ્રમાણ રાખ્યું છે.
હા, વીઘે બે, વીઘે બે પ્રમાણે.
મિત્રો, તમે જોવો છો કે આ જે જમીન દેખાય ને એકદમ પથરાળ ટાઈપ પાણાવાળી કાંકરિયા જમીન છે, એકદમ કડક થઈ જાય એવી જમીન છે.
હા, પથરાળ અને કાંકરિયા.
ભાઈનું એવું કેવું છે કે આમાં દર વર્ષે કપાસ છે એ ઝીંડવા સમયે સુકાઈ જાય છે ઊભો. અને અત્યારે જે આપણે જોઈએ છે, આજે મેં કીધું એમ 25/8/2023 તારીખ થઈ છે અને આ કપાસ છે એકદમ ઝીંડવાય પુષ્કળ લાગેલા છે અને એની હાઈટ પ્રમાણે એકદમ લીલો ઊભો છે.
ઝીંડવા 30 30, 25 25, 30 30 ઝીંડવા છે કમ્પ્લીટ.
25-30 ઝીંડવા એક છોડની અંદર છે અને કપાસ સારી કન્ડિશનમાં ઊભો છે. તો તમે અત્યારે હવે મંગાવ્યું છે પાછું કઈ વાપરવાના છો આગળ?
હા, બીજું અમે, હા, બીજું અત્યારે અમે 200 બેગ મગાવ્યું.
200 બેગ મંગાવ્યું છે અને એ જે બાકી જે
હા, બાકી જે છે ને એ બધામાં એ નાખવાનું છે.
બરોબર, બાકી જે ખેતરો છે એમાં વાપરવાનો.
હા, બધામાં બધામાં કમ્પ્લીટ.
સરસ, આભાર, ધન્યવાદ.